વડગામ તાલુકાના છાપી હાઈવેના નેશનલ રોડ પર નવીન પુલ બનાવવાની કામગીરી ચાલતી હોય, આજરોજ પુલની દિવાલ બનાવવા મોટી મોટી ખિલાસરી ઊભી કરી છાપરું બનાવી મોટી દિવાલ બનાવવામાં ઊભી કરવાની કામગીરી ચાલતી હતી, જે દરમિયાન આ ખિલાસરીનું છાપરું અચાનક ધડાકાભેર પડી જતા ત્યાં કામ કરતા મજૂરો દ્વારા બૂમાબૂમ થઈ જતા આજુબાજુના લોકો દોડી આવ્યા. જે ઘટના દરમિયાન 4 મજૂરો ખિલાસરીના છાપરા નીચે દબાયા અને ગંભીર રીતે ઘાયલ થયા હતા. જે મજૂરોને આજુબાજુના રહીશોએ બહાર કાઢવાની ભારે જહેમત ઉઠાવી, જેમાં એક મજૂર ગંભીર રીતે ઘાયલ થયો હતો. તે મજૂરને વધુ સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. બાકીના 3 મજૂરોને પણ નાની મોટી ઇજા થઈ હોવાનું જાણવા મળ્યું છે. આ કામગીરી ચાલતી હોય તે દરમિયાન કોન્ટ્રાક્ટરની મોટી બેદરકારી સામે આવી રહી છે, જેમાં ઘટના સ્થળ પર સેફ્ટી સાધનોનો અભાવ જોવા મળી રહ્યો છે. તેમજ કામગીરીના સ્થળ ઉપર ઇમરજન્સી એમ્બ્યુલન્સ કે અન્ય કોઈ સગવડ રાખવામાં આવેલ નથી. આવી બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટર સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવા જનમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર રિઝવાનભાઈ પરબડિયા, તાલુકા પાલનપુર, જિલ્લા બનાસકાંઠા. આવા નવા વિડીયો જોવા માટે તેજસ ન્યૂઝ ગુજરાતીને ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.